આમ તો ગુરુમુખી હોય, સાચા શિષ્ય હોય, સેવક ચેલા ને ગુરુના ચરણોને શરણોમાં સદાય રહેવું જોઈએ. સદાય ચરણોને શરણમાં રહેવું એટલે કે આપણે ગુરુના ચરણોમાં કે ગુરુ પાસે આખો દિવસ બેસી રહેવાનું ગુરુ નથી કહેતા કે નથી આ વચન કહેતા. શ્વાસે શ્વાસે સ્મરણ કરવું, જેના ગુરુ અહીંયા છે કે નથી એનું સ્મરણ કરવું, એના વચનો જે દઈ ગયા હોય એને કહી ગયા હોય એને આજ્ઞામાં એની રહેવું, આચરણમાં ના વચનો વચન વિવેકી એ જે નાર ને નારી પાનબાઈ બ્રહ્માદિક લાગે એને પાય. અમારા ગંગા સતી પણ એ કહી ગયા, વચન વચન વચન, સદગુરુનો વચન બસ એ લકીર થઈ, એ વચને રે. અને એ મારા ગુણ, આ હા હા, મારા ગુરુના ગુણ કેટલા ગાઉં, મારા સદગુરુ ઓ જેટલા ગાઓ એટલા ઓછા. છતાં વાણી સાંભળો, પદ સાંભળો. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન તમને કોટી કોટી વંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, કોટી કોટી વંદન. ઓલો જે સાગર છે ને દરિયો, એ દરિયો ગમે એટલો મોટો હોય ને, ગમે એટલો તમે જુઓ છો વિસ્તાર ગમે એટલો લાંબો, પણ મારા ગુરુના ગુણના જેવો સાગર જે છે એની તો શું વાત કરવી. એ આ સમુદ્ર દરિયા એનું કામ નહીં, એવડો મોટો ગુણનો મારા મારા ગુરુ ગુરુ ગુણના સાગર એટલા ગુણોથી ભરેલો, સમુદ્રથી પણ લાંબો ને મોટો એવા ગુરુના ગુણ એટલા.
લાખ લાખ અને કોટી કોટી કરોડો વંદન ભલા એવા ગુરુ જેવા સુધી. પછી આ સદગુરુએ શું નથી કર્યું, આપણું જીવન બનાવી દીધું. માટે જે જેને આધ્યાત્મિક ક્ષેત્રે ગયા નથી ને, જાજો મારા વાલા, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, જ્ઞાન માર્ગ, સાધના માર્ગ, યોગ તો મેં હમણાં વોકિંગ કરું એટલે મેં જોયું, જ્યાં જુઓ ત્યાં બે ચાર ઘરોમાં લખેલો યોગા, શું કહેવાય, યોગા સ્કૂલ કે સ્કૂલ કે સેન્ટર, એ યોગા અહીંયા જો યોગા યોગા લગાડી બેઠા બોર્ડ. યોગા આમ ન હોય, દુકાનો ન લાગે યોગાને, એટલે એ યોગા એ જે કરતા હોય તો એ એ બધું કરવું. પછી આંખે અંધાપો હતો એ યુગથી અમારે, તેજ જડુંબ્યા વાલા એ સ્પર્શે તમારે. આજીર દીધા અમને એ જ્ઞાન જન, સદગુરુ ગુણના સાગર તામને લાખ લાખ વંદન, કોટી કોટી વંદન, કોટી વંદન પણ ઓછા પડે એવા મારા સદગુરુના ગુણ હું શું ગાઉં, એનું કોઈ પાર નથી. એ મારા સદગુરુ શું કે છે? આંખે અંધાપો તમારે યુગથી અમારે અંધાપો. આ ચોરાસી લાખ યોનિઓમાં યુગા યુગથી ફર્યા ને ભટક્યા ફર્યા, ચોરાસી લાખ જન્મ મરણના બંધનમાંથી ન છૂટી શક્યા. હે ગુરુ, પણ તમારો હાથ ફર્યો ને સ્પર્શ થયો, તમારા સ્પર્શ થયો એટલે શરીરે પણ હાથ મૂકતા હોય આપણા ખભે માથે, પણ તમારા વચનોનું જ્યાં મને હૃદયમાં સ્પર્શ થયો ને આમ સોસરા જ્યારે ઉતરી ગયા, હે ગુરુ, આ હા, મારા તો અંધારા મટ્યા ને તાળા ખુલી ગયા. તમારા સ્પર્શ, જો કે મારા માથે હાથ રહ્યો, મારા શરીરે તમે ખભે હાથ રાખ્યો એ તો ઠીક, પણ તમારા વચનોના બાણ જે લાગ્યા, શબ્દોના બાણ જે લાગ્યા, શબ્દે માર્યા મર ગયે, શબ્દે છોડ્યા રાજ, એ જેણે જેણે શબ્દ કા વિચાર કિયા તાકા સુધરી ગયા કાજ. શબ્દો જો લાગ્યા એ પાર પાર ઉતરી.
પછી આજી રે દીધા તમે જ્ઞાનના આંજી, તમારા વચનો, તમારું જ્ઞાન, તમારા શબ્દો, હે સદગુરુ અમને મારી નાખ્યા, મારી નાખ્યા એટલે ભીતરથી આ અમને ભાંગી નાખ્યા, અમારા માયલાને તમે મારી નાખી, અમે અંતર જાગી ગયું, અંધારા હતા એ મટી, આંખે અંધાપો હતો, આંખો હતી છતાં આંધળા હતા. એ ગુરુ શું ગુણ ગાઉં તમે, એટલા તમે પણ ગુણના કેટલા ગુણોના ભંડાર. પછી અગણિત જોનીમાં જીવડો એ ભટકીને આવ્યો, કર્મ કુકર્મોથી કોટી એ છટકીને આવ્યો છે, ત્યારે તમે ઈ તો એ પડ માર બાંધના, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, કોટી કોટી વંદન. શું કે છે? અગણિત યોનીમાં જીવડો ભટકીને, અમે જે તમને વાત ચોરાસી લાખ યોનીઓમાં, હે સદગુરુ હું ભટક્યા જ કરતો હતો, ભટક્યા જ કરતો હતો, જન્મ મરણ જન્મ મરણ એમાં હું ફસાયેલો જ રહેતો હતો. પણ હે સદગુરુ, એ કેટલા કર્મો ને કુકર્મો મેં કર્યા હશે, એ અધર્મો મેં કર્યા હશે, એ છળકપટ મેં કરી હશે, એ ધોખાખડી મેં કરી હશે, કર્મો કુકર્મો, એમાંથી હું છટકીને આવ્યો. કેમ આવ્યો? એ સદગુરુ તમે છેદ્યા એને, તમારા જ્ઞાનના જે બાણ લાગી ગયા, હા તમે તો પડમાં તોડી નાખ્યા, એ મારા બંધન બધા તૂટી ગયા, એ મારા આવરણ બધા મટી ગયા. એ સદગુરુ શું વાત કરું, તમારા વખાણ કરું મારા સદગુરુ. આ છે ત્યારે તમે પડમાં એ બંધન યુગોથી જ ઓ કર્મો કુકર્મોમાં પડ્યો હતો, ભટકેલો, મારા જીવ છોડાવી મને સાચી ઓળખાણ કરાવી મારા સદગુરુ, શું વાત કરું, વખાણ કરું. પછી તમસે ભરેલા અમારા તમે ઉરના રે તાળા તોડા, તમસે ભરેલા ઉરના એ તમે તાળા રે તોડાવ્યા. કામ ને ક્રોધ મોહ મદ મમતાથી છોડા. આ આગળ હતી અંતરે એ ત્યાં કરી દીધા ચંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન તમને કોટી કોટી વંદન. સદગુરુ ગુણના સાગર તમને લાખ લાખ. હા, તમસે ભરેલા અમે, તમે અમે તો તમસે ભરેલા હતા, પણ હે ગુરુ તમે એ અમારા તાળા તોડાવ્યા. તમસે એટલે અંધારું, તમસ એ એ અંધાર, એ કાળસને કહેવાય. કાળસ એટલે અંધારી રાત હોય, અંધારું હોય. પણ મારા સદગુરુ તમે ઉરના જે તાળા હતા, તમસે અમે અંધારામાં જો અમે રાચતા હતા. ગુરુ, ગુરુ શબ્દનો અર્થ થાય છે ગુરુ, ગુ એટલે અંધારું ને રૂ એટલે પ્રકાશ. હે ગુરુ ને તેમાં સદગુરુ, સદગુરુ તમે સતમાર્ગ બતાયો, સદમાર્ગ બતાયો અને હે ગુરુ એ અંધારા હતા એને તમે પ્રકાશ, તમે મારી જ્યોત. આમ તો જ્યોત આમ તો સૌને ચાલી રહી છે, જે જીવતા બેઠા છે, આલી ચાલી છે, પણ ઘણાને ખબર નથી જ્યોતની, એ દીવડાની. એ પ્રગટેલો જ છે, પણ શું છે આચરા કચરા અને આવરણથી. એ કોને કહેવાય? જેમ આપણે થાળીથી ઢંકેલો હોય, થાળી કે કોઈ વાસણથી દીપક બાળીને જ રાખેલો હોય, અંદર બળે છે પણ આપણે બહાર દેખાતો નથી, કારણ કે બહાર થાળી ઢાંકેલી છે. એમ એ આ શરીરમાં એ બેઠો છે, જાગે છે, પ્રગટેલો છે, પણ આપણે નથી. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, અહંકાર, ચિત્ત, બુદ્ધિ, ફલાણો ઢીકડા બધા આવરણોથી તો છળ, કપટ, ધોખાધડી, ભ્રષ્ટાચાર, અત્યાચાર, પાપા એમાં મુવા પડ્યા છીએ. એમાં નવરા થયા તો ને ક્યાંથી દેખાય? પણ હે સદગુરુ, આ બધા જે મારા આવરણો, આ બધા જે અચરા કચરા મમતા, કામ, ક્રોધ, માયા ને મદ એ બધા તમે છોડાવી દીધા પળમાં. અને આગ જ્યાં બળતી ત્યાં બધામાં અમે મરતા હતા ને બળતા હતા. આગ હતી, આગ. એ મારા વાલા, અંતરમાં જે આગ હતી ત્યાં તમે કરી દીધા ચંદન. ચંદન એટલે એવું ઠંડુ. આ મેં જે લગાડ્યું છે, આ મારે અસલ ચંદન છે માં તમિલનાડુનું, જ્યાં ચંદનોના વાવ. અહીંયા આપણે જંગલો જોઈએ છીએ ને, બીજા ઘણા બધા ઝાડો ને આ, ત્યાં તો મારા વાલાઓ એ ચંદનના ઝાડો છે, વનો વન વન ઝાડો, જંગલ, ચંદન, ચંદનના લાકડા. એમાં તમિલનાડુમાં, દક્ષિણ ભારત, ત્યાંનું અસલ ચંદન છે. એવડું ઠંડુ, આપણે જરા લગાડીને આપણું મગજ એમ થાય કે ઓહો, ટાટક થઈ જાય, મગજ ઠંડુ થઈ જાય. તેમ હે મારા વાલા સદગુરુ, આગ હતી ત્યાં તમે કરી દીધા ચંદન. મને ટાટક થઈ, મને શીતળતા મળી ગઈ, મને શાંતિ થઈ રે, શાંતિ. તમે અંતરે જે આગ હતી ત્યાં એ તમે બુઝાવી, જે ચંદન જે કરી દીધા. દાસ રે આસાનંદ એ ગુરુ મોરારી ના ચરણે, દાસ રે આસાનંદ એ સદગુરુ મોરારી ચરણ, કરે છે લાખ લાખ નમન ને વંદન, વિનવે છે તમને સદગુરુ એ છોડાવી રે દ્યો અમને જન્મ મરણના તો એ બાંધન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, કોટી કોટી લાખ લાખ વંદન. બોલીએ સદગુરુ ભગવાન કી જય, કુલ ગુરુ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, મારા હનુમાનજી મહારાજ કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હરિ ઓમ શ્રી રામ.
હરી હરી.